ને. અને હું તમને બધાને કહું છું, ક્યારેક અમારી ગાંડી ગીર ફરવા આવો, અમારા પાળિયા દર્શન કરવા આવો, અમારા ચલાળા દર્શન કરવા આવો, તુલસીશ્યામ આવો ત્યાં દર્શન કરો, સત્તાધાર આવો ત્યાં દર્શન કરો, પરબ આવો ત્યાં દર્શન કરો, અને અમારી ગાંડી ગીર ખાસ ગાંડી ગીરના દર્શન કરવા આવો, ત્યાં નદી નાળા પર્વતો એમના દર્શન કરો, ત્યાંના હાવેજડા જોવા આવો, તમારા ખર્ચે આવો, તમને મજા બહુ આવશે. તમારા ખર્ચાનું જ કહું ને, યો વાત કરે એને એમ કે બધાને ના અરે બધાને કાંઈ તેડાવા નથી, એમનો આવ્યા વાળો નિરાતે આવો, એનોય વાંધો નહીં, 5 દી આવો, મજા કરો, આનંદ કરો. પણ સાલું ગાડીએ જે લાલ પીળા કાળા શીશા ઘા કરીને જાવ છો ને એમાં સિંહની હાલું ફરી ગઈ. ગાંડી ગીર રહી ને, ગાંડી ગીર એ માં કહેવાય, માનો ખોળો ખરાબ ન કરાય. જ્યાં હું નકરા વેફરના પડીકા ન હોય એવા આવા શીશા નાખી જાવ છો, કંઈક કંઈક તો શરમ કરો. સિંહને સિંહણ બે બાય થાય હમણાં. મને કે હિતાભાઈ સમાધાન કરાવો. મેં મારું રહેવા દો, ભૂતકાળ ખરાબ છે. મેં શું ડખો શું છે? કે ડખો કાંઈ નથી, તમારા ભાઈ રોજ 5:30 વાગે ક્યાંક વ્યા જઈશ. તો મેં કીધું એક દી વાહ વાહ જાઓ ને, તમને શું વાંધો છે? તો સિંહ ને સિંહણ બે હાલ્યા જતા હતા. સિંહ કહે કે તું શું વાહે વાહે હાલી આવ્યો? ઘેરે જા ને, રાત વાર ચાલુ કર તું. એક મારે આવું, મારે જોવા જાવ, તમે શું કરવા જાવ? બે ગીરમાં બાંધતા હણકા હણકા વીએ ગઈ કે બે માણા બાંધતા, નક્કી એકાદાનો આપણો વારો સરક્યા, કોકની દાજ કોકની માથે તો ઉતારવી ને. એ સિંહ કે તો હા હાલ, બીજું હું ને ઓલો સાલું ગાડી આવડા રોડ ઉપર આવે, સાલું ગાડી કેટલો ઘા થાય, જા તો ઘા ન થાય. તો સિંહ કહે કે તું અહીં ઊભી રહે, અહીં ઊભી રહે. સિંહને કહે અહીં ઊભી રહે. કે તમે ક્યાં જાઓ? હું આગળ આવું છું, રોડ ઉપર ન જવાય, ભાગી જાય. અત્યારે ગાડીઓ બહુ ફાસ્ટ હાલે છે બધી, 6:45 પછી બહુ ગાડી ફાસ્ટ હાલે, લાઇટ સારી હોય ને એટલે એમ. તે રોડ ઉપર ખાલી ઓલા 2-3 સિંહા પીડાય છે ને, તો સિંહ ખાલી એટલું જ કર્યું. સિંહણે એટલે કીધું હા, એટલે કહો આ ખિસ્સામાં કાંઈક છે, એટલે 8:30 વાગે વહેલા પી જશો.